નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે યોજાનાર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અક્ષતરૂપ પ્રસાદ કળશ મહુવામાં આવી પહોંચ્યો. દર્શનાર્થીઓને દર્શનનો લાભ મળે તેને લઈ બાલા હનુમાનજી મંદિરેથી શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે અક્ષતરૂપ પ્રસાદ કળશ આવી પહોંચ્યો. અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત પૂજન કરાયેલ અક્ષત પ્રસાદ કળશ મહુવા શહેરમાં આવી પહોંચ્યો છે. ત્યારે અક્ષત કળશને દર્શનાર્થે અને જનજનને દર્શનનો લાહવો મળે તેવા ધાર્મિક અને શુભ આશયથી શ્રી બાલાજી હનુમાનજી મંદિરેથી શ્રી ખીમનાથ મહાદેવના મંદિરે લવાયેલ છે. આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના નિજ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે. ત્યારે સમગ્ર દેશ રામના રંગે રંગાઈને રામમય બની જશે અને દિવાળી ન હોવા છતાં દિવાળી જેવું ઉજાસ સમગ્ર દેશમાં પ્રસરી જશે. ત્યારે આ અયોધ્યા ખાતે પ્રતિષ્ઠા મહોત્સવને લઈ મહુવા શહેરમાં પૂજન કરાયેલ અક્ષત પ્રસાદ કળશ આવી પહોંચ્યો છે અને આ અક્ષત રૂપી પ્રસાદ તારીખ 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી ઘર ઘર સુધી પહોંચાડવાનું અભિયાન ચાલશે. ત્યારે ગત સોમવારે તારીખ 18ના રોજ આ અક્ષતરૂપી પ્રસાદ કળશ શ્રી બાલાજી હનુમાનજી મંદિર વાસીતળાવ ખાતેથી ઢોલ, નગારા અને શરણાઈના મધુર અને ધાર્મિક સુર સાથે એક શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ શોભાયાત્રામાં પૂજ્ય ભગત બાપુ, ખીમનાથ મહાદેવ મહંત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદના યુવાનો, આગેવાનો, જૈન સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાઓ, ટ્રસ્ટ અને મંડળના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં અક્ષત પ્રસાદ રૂપી કળશની ધાર્મિક યાત્રામાં જોડાયા હતા. આ અક્ષત પ્રસાદ કળશ શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે દર્શનાર્થે રખાયેલ હતો. સૌ ધર્મપ્રેમી જનતાએ બહોળી સંખ્યામાં દર્શનનો લાભ લઈ પ્રભુ શ્રી રામના ચરણોમાં વંદન કર્યા હોય તેવો ભાવ મનમાં પ્રગટ કર્યો હતો.
આજ રોજ મહુવા તાલુકા પંચાયતની વિવિધ કમિટીઓના ચેરમેનની નિમણૂક કરવામાં આવી, જેમાં કારોબારી ચેરમેન તરીકે જગાભાઈ જોગરાણા તો સામાજિક અને ન્યાય સમિતિના ચેરમેન તરીકે શ્રીમતી મંજુલાબેન ચૌહાણની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી. આજ રોજ મહુવા તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેનની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવા તાલુકા પંચાયત ખાતે આજ રોજ વિવિધ ચેરમેનોની નિમણૂક માટે એક બેઠક યોજવામાં આવી હતી. તો જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આરસી મકવાણાના માર્ગદર્શન નીચે આ ચેરમેનોની વરણી કરવા માટે તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ ભાલિયા અને તાલુકા પંચાયતના સદસ્યો તાલુકા પંચાયતની કચેરી ખાતે એકઠા થયા હતા. તો ખાસ જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રથમ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તરીકે શ્રીમતી મંજુલાબેન માધાભાઈ ચૌહાણની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તો કારોબારી ચેરમેન તરીકે જગાભાઈ ગોકુળભાઈ જોગરાણની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી. નવનિયુક્ત બંને તાલુકા પંચાયતના ચેરમેનોને તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ ભાલિયા, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાનીએ પુષ્પગુચ્છ આપીને શુભકામનાઓ પાઠવી હતી. તો સૌના મોં મીઠા કરાવી આ નવનિયુક્ત બનેલા ચેરમેનોને હાજર રહેલા સૌ કોઈએ અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે મહુવા તાલુકા પંચાયત કચેરી ખાતે મહુવા તાલુકા પંચાયતના પ્રમુખ દુલાભાઈ ભાલિયા, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની, મહુવા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મોહનભાઈ મકવાણા, મહામંત્રી નટુભાઈ વ્યાસ, મહામંત્રી ઘનશ્યામભાઈ મહેતા, ભરતભાઈ હડિયા, જોરુભાઈ ઢસાત વગેરે સૌ હાજર રહી નવનિયુક્ત ચેરમેનોને અભિનંદન પાઠવી અને મોં મીઠા કરાવ્યા હતા.
આજ રોજ તારીખ 20/12/2023ના રોજ અમારે બે સમિતિના ચેરમેનોની વરણી, કારોબારીના ચેરમેન તરીકે જગાભાઈ જોગરાણા, ન્યાય સમિતિના ચેરમેન તરીકે મંજુલાબેન ચૌહાણ, બંને આજે વરણી અમે સદસ્યો દ્વારા, જે કમિટીના સદસ્યો દ્વારા આજ રોજ કરવામાં આવેલ છે.
પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો, રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાભડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. મહુવા માર્કેટિંગ યાર્ડમાં યોજાયેલા એક કાર્યક્રમમાં કોંગ્રેસે સરકારને આપ્યું અલ્ટિમેટમ. 8 દિવસમાં ડુંગળીની નિકાસબંધી હટાવવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા સરકાર સામે ઉગ્ર આંદોલન કરાશે. કોંગ્રેસ સમિતિ દ્વારા ડુંગળીની નિકાસબંધીને લઈ સરકારને અલ્ટિમેટમ. 8 દિવસમાં ડુંગળીની નિકાસબંધી હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન માટે તૈયાર રહે. આ બાબતે વિગત જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા રાતોરાત ડુંગળીની નિકાસબંધી કરી દેતા ડુંગળીના ભાવો ગગડીને નીચે આવી ગયા છે, જેને લઈ ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો અને ડુંગળીના તૈયાર થયેલા પાકોમાં ખોટ ખાવાનો વખત આવ્યો છે. તો વેપારી વર્ગને પણ ડુંગળીની નિકાસબંધીને લઈ મુશ્કેલી વધી છે, જેમાં બહાર મોકલેલી ડુંગળી પહોંચી ગઈ હોય તેમાં ભાવ નથી મળતા, તો જે માલ રસ્તામાં હોય તેમાં પણ ખોટ ખાવાનો વખત આવ્યો છે.
ત્યારે ખેડૂતોની વહારે આવી કોંગ્રેસ સમિતિ મેદાનમાં આવી છે અને આજ રોજ મહુવાના માર્કેટિંગ યાર્ડમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને કેન્દ્ર સરકારની નીતિનો વિરોધ કર્યો હતો. સરકારનું આ ષડયંત્ર છે કે ખેડૂતોને પાયમાલ કરવાનું. દરેક કોંગ્રેસી કાર્યકરોએ સરકારનો વિરોધ કરી ડુંગળીની નિકાસબંધી હટાવવાની માંગ કરી હતી. તમામ કોંગ્રેસી કાર્યકરોએ જય કિસાનના નારા લગાવી ખેડૂતો સાથે યોગ્ય કરી ડુંગળીની નિકાસબંધી હટાવવાની માંગ કરી હતી. તો રાજભાઈ મહેતા અને કોંગ્રેસી કાર્યકરોએ સરકારને 8 દિવસનો સમય આપ્યો છે અને કહ્યું કે 8 દિવસમાં ડુંગળીની નિકાસબંધી હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન માટે તંત્ર અને સરકાર તૈયાર રહે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે આ તકે રાજભાઈ મહેતા, વિજયભાઈ બારિયા, હરપાલસિંહ તરેડી, અરુણભાઈ વેલારી, પરેશભાઈ ઝીંઝાળા, ભરતભાઈ બારિયા, દીપકભાઈ મકવાણા, ડોક્ટર ધાપા, ભાવેશભાઈ ચૌહાણ, જીતુભાઈ ધાપા, ભગાભાઈ વાસિયા, બિપિનભાઈ જોશી વગેરે કોંગ્રેસી કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો ખેડૂતો અને ખેડૂતો આગેવાનો પણ હાજર રહ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈ પોલીસ પ્રશાસન દ્વારા પૂરતી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.
કોંગ્રેસની નવી પાંખ હાથથી હાથ જોડોના કન્વીનર અરવિંદભાઈ તથા બધા મિત્રો, ખેડૂતો, આગેવાનો આજે જ્યારે આ મહારાજા કૃષ્ણકુમારસિંહજીની ભૂમિ પર ભેગા થયા છે, ત્યારે આ જે ભાજપની સરકાર છે, જેણે ખેડૂતોના જે ડુંગળી, જે કસ્તુરી કહેવાય, એનું નિકાસબંધી કરીને ભાવ એકદમ તળિયાના રાખી દીધા છે. એના માટે ખેડૂતોના માટે કે ખેડૂતોના પ્રશ્ન અંગે સરકારને ઉજાગર કરવા માટે અમે અહીંયા ભેગા થયા હતા ખેડૂતોની માટે. અને અમે અહીંથી આહવાન આપ્યું છે કે જો એક અઠવાડિયામાં આ પ્રશ્નોનો નિકાલ નહીં કરવામાં આવે તો અમે ભાવનગર જિલ્લાના અને અમરેલી જિલ્લાના એકે એક માર્કેટ યાર્ડમાં આનાથી જલદ આંદોલન કરીશું અને સરકારે ઝૂકવું જ પડશે. આ ખેડૂત જે તમે સવારે તો વીજળી આપતા નથી, રાત્રે 12 વાગ્યા પછી વીજળી આપો અને જેના છોકરા બૈરાઓ રાત્રે 12-12 વાગે પાણી વાળે, એ કસ્તુરીને આજે ભાવ તળિયાના કરી નાખ્યા. એના માટે એને પ્રભુ પણ માફ નહીં કરે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.
બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને LEAD MAHUVA NEWSની સમગ્ર ટીમ, શુભરાત્રી.